આજ આપણે જો આંબાની કલમ વવાય છે, બતાવું. જો આપણે ખાડા બાડા થઈ ગયા છે. અત્યારે વરસાદ એવો છે, જો બધું ભીનું થઈ ગયું છે તો હું હાલી શકું છું એટલે વાંધો નહીં. આટલી કલમ અહીંયા રાખી દીધી છે ખાડા ગાળી ગાળી. જો માપ સાઈઝ કરીને વાવવાના હોય અને આ હાથના ખાડા કરેલા, જો જો આ રીતે અઢીસો ખાડા કરેલા છે અને બધે કલમ રાખી દીધી છે. જો હવે ટેકા આવે ને એટલે રોપીને પછી બાંધવા પડે ટેકા, નહીંતર તો લડી જાય. જો હોહરવે હોહરવી બધે રાખી દીધી છે આખા ખેતરમાં, દૂર દૂર સુધી તમને દેખાતું હોય તો. ખાડા કરવાની સિસ્ટમ એવી, મારે થોડુંક મોડું થઈ ગયું, નકર તમને બતાવો કઈ રીતે એ ખાડા કરે છે. અને ઝરફર ઝરફર વરસાદ ચાલુ છે. અને અહીંયા જો આપણી ડુંગળી મસ્ત ઉગી ગઈ છે. આ બધા જો પાઇપ તમને આગળના બ્લોગમાં મેં બતાવ્યું હતું, માપ સાઈઝ કરતા હતા. આ બધી પાઇપ ને દોરી બધી એની છે. ડુંગળી જો મસ્ત ઉગી ગઈ છે, તમને કદાચ દેખાતી નહીં હોય, હજી તો નાની નાની છે એટલે. બીજે બધે તો લીલું છમ થઈ ગયું છે. અત્યારે તો ચોમાસું છે એટલે મસ્ત બધું લીલું છમ હોય. હજી જો આટલી કલમ બાકી છે. આમાં બધા ફ્રૂટની બધી કલમ છે, ખાલી આંબાની નથી. એ લીરા કરવાના છે ને, કાપે છે સાડીમાંથી. ઘણો ટાઈમ થઈ ગયો કલમ આવી ગઈ ને એને, એટલે અમુક કલમ પાંદડાને એવું બધું અમુક અમુક ખરવા માંડે. જો આ એક કલમ સુકાઈ ગઈ છે, કેટલા વરસાદના લીધે પાંદડા ખરે ને પીળા થાય, પછી વવાઈ જાય ને ત્યારે મસ્ત થઈ જાય. હવે અહીંયા લીરા કરે છે.
અને અમારે હજી નથી આ ઓણ આવી.
આથી ખોલવું
જો આ બાટ
સીધો અહીંયા
કલમ તમને દેખાવમાં જેવું લાગે. આ મારેલો આ બાટ.
એક કલાક કે રખડું.
એટલે વાવવામાં છે ને, આગળ વાવવામાં હું જઈશ એટલે જેવી હાથમાં આવી છે ને એ હજી આમાં મેં આ ભાઈ ચાર પાંચ બતાવી.
અહીં કાઢી નાખી.
આ માણસો હું ત્યાંથી એને એને ખબર
આને આને પછી ખૂટો કરી નાખી તો આવે, ખૂટો મારી નાખી.
એ આ તમારો ઓલો આંબો છે ને, હા એનો ખૂટો લાગે.
હા, અમારા આંબા ઘરના આંબા નાખી.
એ આ ભાઈને વાત કરી, આ સુકી જાય પછી લાગે, સુકી જાય ને આને અલગ કાઢી દે. એટલે આ કોરામણ કાઢે ને આપણે આમ કરતા ક્યાં ખબર નહીં. પાંચ વાગે વાવેતર થાય ને એટલે આમાં બદલાવ.
આ છે ટેકા, એમાં છે નાળિયેરીની કલમ, ઓલા સોરી જામફળીની.
Ready ready.
છોકરા મોટા થાય તે બધા આવી જાય.
એક આ બારમાંથી આંબો લીધો.
બાર બાર માસી આંબામાં ખાટી કેરી આવી છે.
એથી આવે.
ના ના આવે, હા બાર નથી આવે.
આવે આ નકા ઓલા ખાટડી ખવાય એવી આવશે.
હાલી હાલી અને નથી કેવું
એ ઉતરે નહીં મારથી. લે આ સો પીસનું ઝાડ છે.
અહીંથી લેવાય જ ખરા ને. આ બધા સો પીસના ઘરના
વાયર એમ બારો પડ્યો તો આવી છે કે નહીં?
વાયર ડબલ છેડા જો ને, કેબલ છે. આ એવા કાઢો.
એવા કાઢો બે.
આ એક એક બારો આવવા દો. હા હા હા, આ બાજુ આમ આમ આ બાજુ નીકાળી દો એટલે ટેકો આવે. બસ લઈ લ્યો, આ બાજુ લઈ લ્યો.
આ બીજી બધી નવી કલમ છે. આ બધી જામફળી છે. પછી આ સો પીસનું ઝાડ છે. કેટલું મસ્ત છે જો. આ લીંબુડી આઠ નવ લીંબુડી છે ને, હજી આ બીજી બે ત્રણ લીંબુડી આવી એટલે ઘણી બધી લીંબુડી થઈ ગઈ. અહીંયા જો વાહડા કપાય છે. આ બધી કલમ આવી ગઈ. તમને કલમ બતાવો એવો કાડાની આમ જો. જો હવે રોપવાની શરૂઆત થઈ છે.
સાઈડમાં હે ને અમારા મશીન,
હમ એટલે
અને આમાં ખાડા ઊંડા શું કામ કરી તરિયું લીપી નાખી, એટલે તરીએ થોડીક માટી પોચી પડી જાય.
હમ
આ રીતે વાવવાની. આ ભાઈ કલમ વાવે છે ને, કલમ વાવવી કોન્ટેક કરજો, આમાં મેસેજ કરજો ને.
આમાં ફિનાઇલની ગોળીઓ નાખવાની હોય.
નહીં નહીં, કાંઈ નહીં, તમારે આ જમીનમાં આપણી જમીનમાં કાંઈ ન નાખ,
માધવ એટલું ધ્યાન રાખે છે.
શીખવું પડે ને. કા
જો ઓલી પાછળ જો એ બાંધે છે.
કેરી ખાવાની છે કા?
માધવ આ આંબા પાસે ઊભો રહેતો, આમમાં આ જોતો જો.
શરમાય ગયો પાછો.
પછી આ સાડીના લીરા હોય ને એના રીતે બાંધી દે, વાહડા ના રે, એટલે પવન થોડોક આવે ને તોય ઝૂકે નહીં આંબા. આ ખાડે ખાડે દાદા ભેગો જાય છે માધવ, આમ જો
એક એમ કેટલા ખાડા થયા કઈ ખબર છે?
કાંઈ ખબર નથી હો. અમે આવ્યા થઈને આમના હતા. હવે તમે તમારી વાટે હતા, મેં કીધું આવી જાય ને તો ચાલુ થઈ જાય.
ત્યાં લગભગ તેત્રીસ ચોત્રીસ ખાડા થાય છે
કેટલી હાઈટ થઈ.
એક હાર આપણે હજી અહીંયા આગળ જવા દેવી જોઈએ હજી.
આમ ને.
હા,
હમ છાટા એમાં ને
આ જો એક એક ખાડો ભેગો જાય છે.
કોથળીઓ ભેગી કરતી જાય છે, નકર ઉડીને ગીરી જાય.
એક કોથળી લેતા આવો. આ પીળા પાન થઈ ગયા છે તો બધા ખરી જ જાહે.
એ ખરી જાય આપણને, એ નવી કોરામણ આવી જાય ને તો
હમ યા થોડોક આવા છાંટા હોય તે ચોટી હારા જાય.
એટલે પછી મેં કીધું વરસાદ થાય તો આમાં ખરા હે નહીં.
તો આ વરસાદની વાત જ મોડું થતું જતું હતું. માં તો આ ગોરે છો બેટા.
એમાં થોડોક કોકમાં વહેલો કોન્ટેક્ટ મારો કર્યો ને, હું કલમું એક નંબર કરાવી દે. કામ તમારા આ આ રહ્યા ને, આ ધોરિયો રહ્યો ને, આ હાયરુમાં હું પેલા બે સવડા ભેગા કરીને હોરો ધોરિયો કરાવી દે.
હમ
પછી ત્યાં તમારે ઝાડું મોટું થાય ને તે તમારે ખામણું જ મોટું કરવાનું રહે, સીધું પાણી મૂકવાનું. અને હવે તમારે માણસોથી કરાવવાનું.
એને છે ને આવું બધું બહુ તૂટી ગયું કોક હું જોતો કે ઈ બહુ ભાવે ને તને. હા,
ઓય ડુંગળી ખુંદમાં.
ડુંગળી છે પાકી છે કે નહીં?
હા,
ત્રણ મિક્સ કરી નાખી દેવાનું, કારણ કે કેરીને છે ને ફળ તમારે એકદમ છે ને,
મો મીઠ મોટું થાય ને મીઠું થાય.
હા મીઠું થાય. મેં શોખથી હો મારી વાડીએ સો કલમો નાખી, મારા ત્રણ મહિના બે વર્ષની થાય છે, આ થઈ ગઈ.
હમ છે.
બાકી તમારે કલમો આ બાજુ સિકુડી ઊભી ને એવી કલમો છે. મેં કેવી માવજત કરી છે. અને હું જ્યાંથી કલમું ભરી આવું ને ત્યાં અમારે ખાતરીબેન કલમો છે.
હમ હા, ત્યાં તમારે જોવા પણ જ ન હોય ને.
ઈવડા એ સ્પેશિયલ દેશી આપણે ગોઠલા જે હોય ને દેશી, હા, એના એના ઓલા બાટા બનાવે.
હા હા, દેશી. હમ
અને પછી એ લોકો શું કરે, કેરીની જે સિઝન આવે ને તો એ કેરીમાં જે સારું ફળ હોય ને એમાં ઈવડા એ લોકો એક પતરું લઈને એમાં ટીકર મારી દે થડે, એમાંથી જ ખૂટો કાપી ઓલા બાટામાં ચડાવવાનો.
હમ હમ છે. હા,
એટલે એક નંબર થયું.
તમને કલમો વાળતા આવડે?
હા, કલમું વાર્તા હોતે આવડે.
ઓલામાં વરવી જો હે એની.
તોકી.